સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર ચૈત્રી નવરાત્રી દરમિયાન આજવા રોડ પર નવજીવન ખાતે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં જય અંબે ગ્રુપ દ્વારા જગતજનની માં જગદંબાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ચૈત્રી નવરાત્રી એટલે આદ્યશક્તિ માં જગદંબાની ભક્તિનો અનેરો મહિમા રહેલો છે. સતત 9 દિવસ સુધી માઈ ભક્તો દ્વારા માતાજીના અનુષ્ઠાન સાથે ઉપવાસ કરી ભક્તિમાં લીન થતા હોય છે. ત્યારે પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ આજવા રોડ નવજીવન ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં માં જય અંબે ગ્રુપ દ્વારા પાંચમા નોરતે માતાજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક કાઉન્સિલર તેજલ વ્યાસ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને શોભાયાત્રા હાઉસિંગ બોર્ડથી નીકળી વિસ્તારમાં ફરી પરત હાઉસિંગ બોર્ડ ફરી હતી.
અને પ્રસાદીનો લાભ લે છે. આ સમયે જય અંબે ગ્રુપના સર્વે ટીમ મેમ્બરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે વિસ્તારમાં આટલો સરસ માતાજીનો ભંડારો અને માતાજીની શોભાયાત્રાનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને હાલ ચાલી રહેલ ચૈત્રી નવરાત્રિમાં લોકોને માતાજીની ભક્તિ કરવાનો સુંદર લાભ જય અંબે ગ્રુપ દ્વારા મળે છે. એના માટે જય અંબે ગ્રુપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માતાજીના આશીર્વાદ સર્વ વડોદરાવાસીઓ પર રહે તેવી શુભકામના પાઠવું છું.
ત્યારે આજે છઠ્ઠા નોરતે નવચંડી તેમજ સાંજે ભંડારાનું આયોજન કરેલ છે. ત્યારે વિસ્તારમાં રહેતા તમામ ભાવિક ભક્તોને ભંડારામાં પ્રસાદી ગ્રહણ કરવામાં જય અંબે ગ્રુપ દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.